કાળો ટીકો કરવાની કે તું નઝર ઉતારવાના ટૂચકા શીખી જ લેજે. તું નઝર ઉતારવાના ટૂચકા શીખી જ લેજે, હું ગઝલનો હાથ પકડી ચાલતા શીખી રહ્યો છું. તું નજર ઉતારવાના ટૂચકા શીખી જ લેજે, હું ગઝલનો હાથ પકડી ચાલતા શીખી રહ્યો છું. ને એક મુક્તક છે કે કાંટો હો કે છાપ મારા ભાગમાં, કાંટો હો કે છાપ મારા ભાગમાં, આવશે સંતાપ મારા ભાગમાં. કાંટો હો કે છાપ મારા ભાગમાં, આવશે સંતાપ મારા ભાગમાં, ને હું તને તારાથી માગી નહીં શકું. હું તને તારાથી માગી નહીં શકું, આવ આપો આપ મારા ભાગમાં. કે કાંટો હો કે છાપ મારા ભાગમાં, આવશે સંતાપ મારા ભાગમાં, હું તને તારાથી માગી નહીં શકું, આવ આપો આપ મારા ભાગમાં. ગઝલ છે કે ન તો ચહેરા વિશે કે ના કોઈ શૃંગારના પ્રશ્નો, ન તો ચહેરા વિશે કે ના કોઈ શૃંગારના પ્રશ્નો, અરીસો પૂછશે તમને અરીસા બહારના પ્રશ્નો. કે ન તો ચહેરા વિશે કે ના કોઈ શૃંગારના પ્રશ્નો, અરીસો પૂછશે તમને અરીસા બહારના પ્રશ્નો, ને તમે સંબંધના છેડે મૂક્યા તકરારના પ્રશ્નો. તમે સંબંધના છેડે મૂક્યા તકરારના પ્રશ્નો, ને હજુ મેં સાચવી રાખ્યા છે પહેલી વારના પ્રશ્નો. તમે સંબંધના છેડે મૂક્યા તકરારના પ્રશ્નો, ને હજુ મેં સાચવી રાખ્યા છે પહેલી વારના પ્રશ્નો, ને વધુ શ્રદ્ધા જ કાળી રાતનું કારણ બની ગઈ છે. વધુ શ્રદ્ધા જ કાળી રાતનું કારણ બની ગઈ છે. અમે દીવા ઉપર છોડ્યા હતા અંધારના પ્રશ્નો. કે વધુ શ્રદ્ધા જ કાળી રાતનું કારણ બની ગઈ છે. અમે દીવા ઉપર છોડ્યા હતા અંધારના પ્રશ્નો, ને કર્યું છે સૃષ્ટિનું સર્જન નિરાકારી કોઈ તત્વે. નિરાકારી કે કર્યું છે સૃષ્ટિનું સર્જન નિરાકારી કોઈ તત્વે, પ્રથમ તો એને પણ ઉઠ્યા હશે આકારના પ્રશ્નો.
કે કર્યું છે સૃષ્ટિનું સર્જન નિરાકારી કોઈ તત્વે, કે પ્રથમ તો એને પણ ઉઠ્યા હશે આકારના પ્રશ્નો. ને કરે છે અર્થ એનો શું એ સામા પક્ષ પર નિર્ભર. કરે છે અર્થ એનો શું એ સામા પક્ષ પર નિર્ભર. આ તારી આંખ પણ જાણે કોઈ અખબારના પ્રશ્નો. ને હતા માટી અને માટી જ થઈને રહી જશે અંતે. હતા માટી અને માટી જ થઈને રહી જશે અંતે. ચડ્યા છે ચાકડા ઉપર જે આ કુંભારના પ્રશ્નો. હતા માટી અને માટી જ થઈને રહી જશે અંતે. ચડ્યા છે ચાકડા ઉપર જે આ કુંભારના પ્રશ્નો. અને શૌનક, પછી જે આવશે એ સત્ય કેવળ સત્ય હોવાનું. પછી જે આવશે એ સત્ય કેવળ સત્ય હોવાનું. પ્રથમ પીવાડ અમને દોસ્ત પહેલી ધારના પ્રશ્નો. પછી જે આવશે એ સત્ય કેવળ સત્ય હોવાનું. પ્રથમ પીવાડ અમને દોસ્ત પહેલી ધારના પ્રશ્નો. ને લોહી લુહાણ છે અને હાલત છે તાર તાર. ગઝલનો મતલબ છે કે લોહી લુહાણ છે અને હાલત છે તાર તાર. નીકળ્યો તો એક વિચાર જે ટોળાની આર પાર. ને થોડીક હૂંફ આપીને જ્યાં કાઢી મ્યાન બાર. થોડીક હૂંફ આપીને જ્યાં કાઢી મ્યાન બાર, તલવારમાંથી નીકળી ચીસોય ધારદાર. ચીસોય ધારદાર. એક છોટી બહેર કે મનમાં જે રાખેલી છે, મનમાં જે રાખેલી છે બહુ નાજુકસી થેલી છે. અને દાદ ચાહીશ કે ક્યાં જઈને ફેંકી આવું, ક્યાં જઈને ફેંકી આવું, પીડા પેટ જડેલી છે. કે મનમાં જે રાખેલી છે બહુ નાજુકસી થેલી છે ને ક્યાં જઈને ફેંકી આવું, પીડા પેટ જણેલી છે. ને લાચારી ઝાંઝર બાંધી, લાચારી ઝાંઝર બાંધી કોઠા પર બેસેલી છે. લાચારી ઝાંઝર બાંધી કોઠા પર બેસેલી છે ને પાકી જાશે અફવાઓ, પાકી જાશે અફવાઓ છાપામાં વીંટેલી છે. પાકી જાશે અફવાઓ છાપામાં વીંટેલી છે. ને ભરત ભરી દે ચાદરમાં, ભરત ભરી દે ચાદરમાં જ્યાં જ્યાંથી ફાટેલી છે.
ભરત ભરી દે ચાદરમાં જ્યાં જ્યાંથી ફાટેલી છે, ને હવે કશી ના હૂંફ ખપે, ગમગીની ઓઢેલી છે. એક છેલ્લી ગઝલ કે માથેથી સ્વર્ગ હળવું હળવું ઉતારવું છે, માથેથી સ્વર્ગ હળવું હળવું ઉતારવું છે, તારી ઈંઢોણી પરથી મટકું ઉતારવું છે. કે માથેથી સ્વર્ગ હળવું હળવું ઉતારવું છે, તારી ઈંઢોણી પરથી મટકું ઉતારવું છે. ને જો થઈ શકે તો થોડો ટેકો કરો રે લોકો, જો થઈ શકે તો થોડો ટેકો કરો રે લોકો, મારા ખભેથી મારું મળદું ઉતારવું છે. જો થઈ શકે તો થોડો ટેકો કરો રે લોકો, મારા ખભેથી મારું મળદું ઉતારવું છે. ને સ્વાગત છે ઓ હકીકત, સ્વાગત છે તારું કિંતુ, સ્વાગત છે ઓ હકીકત, સ્વાગત છે તારું કિંતુ, પહેરીને આવી છે કપડું ઉતારવું છે. ને તું ઝેર છે તો મારી આંખોમાં કેમ છે તું, કે તું ઝેર છે તો મારી આંખોમાં કેમ છે તું, મારે તને હળાહળ ગળવું ઉતારવું છે. ને આ મંચ ને પ્રસિદ્ધિ એવું વ્યસન છે મિત્રો, આ મંચ ને પ્રસિદ્ધિ એવું વ્યસન છે મિત્રો, ધીમે રહી ચડે તો અઘરું ઉતારવું છે.